જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ તો ભલે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે પંચમુખી દાદાનું, બજરંગબલી હનુમાનજી મહારાજ ગદાવાળા દાદા ઓ ભાઈ, પંચમુખી હનુમાન કવચ કઈ રીતે બનાવવું. ફર્સ્ટ ટાઈમ પહેલી વખત વિડીયો બનાવું છું મિત્રો. તમે તમારા ઘરના મંદિરમાં પૂજા રૂમમાં પણ રાખી શકો છો પંચમુખી હનુમાન કવચ, ભેગું રાખી શકો છો અથવા ગળામાં દોડી જે હોય ત્યાં પણ પહેરી શકો છો. મિત્રો, એટલું કામ કરે છે આ કવચ, દાદાની સાક્ષાત હાજરી છે ભાઈ પંચમુખી હનુમાન કવચમાં. મિત્રો, કઈ રીતે એને સિદ્ધ કરવું, બાળકથી લઈ સ્ત્રી પુરુષ વૃદ્ધ વડીલ બધા જ સહેલાઈથી કરી શકે, એટલા અઘરા નિયમ પણ નથી અને સાવ સહેલાઈથી સિદ્ધ થઈ જાય. મિત્રો, આ મારો પોતાનો અનુભવ છે અને ઘણા સિદ્ધ સાધુ સંતોએ કીધેલી વાત છે. મિત્રો, ફટાફટ આપણે પોઈન્ટ ઉપર આવીએ. પહેલાં કહી દઉં શોર્ટમાં, તો તમામ ભાઈઓ બહેનો મિત્ર સર્કલ સુધી વોટ્સએપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ ભૂલ્યા વગર શેર કરજો વાલા, કારણ કે એ પણ પંચમુખી હનુમાન દાદાનું આ કવચ બનાવી શકે, પાઠ કરી શકે અને અનુભવ પણ તમને કેવા છે હો ભાઈ, અને એમને પણ દાદા લાભ પ્રદાન કર્યા ભાઈ. મિત્રો, એ રાજી થાય તો તમને આશીર્વાદ આપે, બરોબર? તમને મોજ આવે તો મને મોજ આવે ભાઈ, બીજું જોઈ શું વાલા, મોજ જ કરવાની હોય, બરોબર ને? મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બોક્સ છે, ફટાફટ વાલા દબાવી દો, જેનાથી મારા નવા લાભદાયી વિડીયો તમારા સુધી દરરોજ પહોંચતા રહે. બાજુમાં ડંકો ઘંટડી પણ વગાડી દેજો. WhatsApp channel, social media account, membership button, thanks button, donate button છે, ઈમેલ આઈડી, કોન્ટેક્ટ માટે બધી જ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, સૌથી પહેલી વાત કરીએ તો પંચમુખી હનુમાન કવચના લાભ શું છે? તો કે તમારા ઘરની નકારાત્મકતા, નેગેટિવિટી દૂર થાય, ગ્રહદોષ નડતા હોય, ઘણા લોકોને લગ્ન માટે પણ ગ્રહના પ્રોબ્લેમ આવતા હોય ભાઈ, કે ગ્રહ નડે છે, બરોબર છે, એની પૂજા વિધિ કરાવવી પડતી હોય, કે પછી ઘરમાં વાસ્તુમાં પ્રોબ્લેમ હોય, કલેશ થતા હોય, કંઈક કંઈક બીજી નકારાત્મકતા પ્રોબ્લેમ આવતી હોય, તો મિત્રો એ બધું સંકટ દૂર થઈ જાય. પંચમુખી હનુમાન કવચના એટલા લાભ છે મિત્રો કે વિડીયોમાં કહેવા બેસું ને તો 50થી 60 મિનિટ, 1થી 2 કલાક તો ખાલી લાભમાં જ વહી જાય. અને 2 કલાક નહીં ધારીએ તો ભાઈ બધા લાભ ગણાવીએ ને તો ઢગલો કલાક હોઈ જાય ભાઈ. મિત્રો, લાભ દાદા એટલા આપે, ખાલી એ રાજી થાય ભાઈ, પ્રસન્ન કરો દાદાને, બાકી બધું એના ઉપર મૂકી દો. દાદા મોજીલા છે, દીધા દીધ થાય, દીધા દીધ થાય, થાકે નહીં. તમે થાકી જાઓ કે ભાઈ હવે દાદા કેટલું દીધું તમે, હવે તો જુઓ, હવે બસ બસ ધરાઈ ગયા અમે દાદા. કારણ કે મિત્રો દીધા દીધ થાય એને દાદા કહેવાય ભાઈ, બરોબર છે. તો મિત્રો નેગેટિવિટી દૂર થાય, ભૂત પ્રેત આત્મા, ખરાબ બાધા જે કાંઈ પણ કોઈ ક્રિયા કરેલી હોય, મેલી વિદ્યા કહેવાય કે બ્લેક મેજિક છે, કાળું મેજિક છે, લાલ પીળું રંગબેરંગી ગુલાબી જે કાંઈ પણ આવતું હોય મિત્રો, બધું દૂર થઈ જાય. કોઈની તાકાત નથી પંચમુખી હનુમાન દાદાના કવચ સામે આવી શકે ભાઈ. મિત્રો, નિયમમાં શું છે? સૌથી પહેલાં તમને શોર્ટમાં કહીશ, બરોબર છે. પંચમુખી આખો પાઠ પણ છે, એના વિશે પણ વાત કરવી છે અને બીજી એક શોર્ટમાં વાત એ કરવી છે મિત્રો કે પંચમુખી હનુમાન કવચ ઘરના મંદિરમાં તમે સહેલાઈથી રાખી શકો. કહેવાય કે 4 થી 5 મંત્ર ચોપાઈ જે છે એ પંચમુખી કવચમાં મેઇન કહેવાય, બરોબર છે. એ જ પંચમુખી કવચ છે, એ પણ હું સ્ક્રીન ઉપર લખું છું, હમણાં તમને બોલીને પણ કહું છું. પણ મિત્રો, નિયમ શું છે તો કે ઘરના મંદિરમાં લાલ આસન ધારણ કરવાનું છે, રામ પરિવાર, શિવ પરિવારનો ફોટો છે, hanuman દાદાનો ફોટો છે, બરોબર છે. બધામાં દાદા છે તેમ છતાં 3 ફોટા રાખવાના છે, ધૂપ દીપ કરવાનું છે. સૌથી પહેલાં hanuman દાદાને માફી માગવાની છે. હા, ભૂલ થઈ ગઈ હોય દાદા, આ બોલવાનું છે કે હનુમાનજી મહારાજ મારાથી કાંઈ પણ ભૂલ ચૂક થાય તો માફ કરજો, અથવા તો અગાઉ મારાથી જાણી જોઈને કે ભૂલથી જે કાંઈ પણ ખોટું કાર્ય થઈ ગયું છે દાદા માફ કરજો, આજ પછી હું ક્યારેય નહીં કરું ખોટું કાર્ય, વચન આપું છું મારા દાદા. આટલું બોલવાનું છે. અને મિત્રો, એક બાબતનું ધ્યાન પણ રાખજો, આ ખરેખર ધ્યાન રાખવા જેવી નોટિસ કરજો મિત્રો, લખી નાખજો કે પંચમુખી હનુમાન કવચનો પાઠ બોલ્યા બાદ, આ સ્ત્રોતનો પાઠ બોલ્યા બાદ અથવા તો કવચ બનાવી લીધા બાદ કોઈ દિવસ ખોટું ખરાબ કાર્ય કરતા નહીં ભાઈ, ભૂલ ચૂકેથી એ, બરોબર છે. કોઈ કરે નહીં ભાઈ, તમે બધા ભક્ત દાદાના ભક્તો જ છીએ આપણે, તમે જુઓ છો વિડીયો, હું પણ ભાઈ, બરોબર છે. પણ મિત્રો ધ્યાન રાખવાનું, આપણે કહેવાની બાબત એ છે કે આપણે ભૂલથી પણ કોઈનું ખોટું ખરાબ કામ ન થાય એ નીતિથી ચાલવાનું ધ્યાન જરૂરથી રાખજો, બરોબર છે. તો જ કામ કરશે ભાઈ. તમારા લીધે કોઈ અન્ય વ્યક્તિની આંખમાં આંસુ કે દુઃખ, કોઈ દુઃખી ન થવું જોઈએ ભાઈ, બરોબર છે. મિત્રો બીજી વાત કરીએ તો મંગળવારના દિવસથી આ પાઠ કરવાનું શરૂ કરજો, બરોબર છે. પંચમુખી હનુમાન કવચનો પાઠ જે છે અથવા તો જે કહેવાય કે કવચ બનાવવાની જે વાત કરું છું તમને હવે કરીશ, એ મંગળવારના દિવસ અથવા તો શનિવાર, પણ મંગળવાર બેસ્ટ કહેવાય, મંગળવારથી શરૂ કરો તો વધુ લાભ પ્રદાન થાય, બરોબર છે. હવે મિત્રો પંચમુખી હનુમાન કવચનો પાઠ તો બહુ મોટો છે, બરોબર છે, જે આખો મેં તમને આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લખેલો મૂક્યો છે, તમે ત્યાંથી સ્ક્રીનશોટ ફોટો પાડી શકો છો, બરોબર છે, અથવા તો કહેવાય કે લખીને નોટ ડાઉન પણ કરી શકો છો અને એ વાંચવો તો પણ બેસ્ટ કહેવાય, અને વાંચવો ન હોય અને પંચમુખી હનુમાનજીનું કવચ તમારે બનાવવું હોય, બરોબર છે. તો મિત્રો હવે સ્ક્રીન ઉપર લખું છું અને હું પોતે પણ બોલીશ, બરોબર છે. પંચમુખી હનુમાનજીનું કવચ કહેવાય. હવે એને સિદ્ધ કઈ રીતે કરવું ને એ આ બોલી દઉં, તમે લખ્યું છું સ્ક્રીન ઉપર ફોટો પાડી લ્યો અથવા તો સ્ક્રીનશોટ પાડી લ્યો, લખી લ્યો, બરોબર. ત્યારબાદ એને સિદ્ધ કરવાની રીત કહું છું, બરોબર છે. મિત્રો પંચમુખી હનુમાન કવચ જે છે એ હું બોલું છું અને સ્ક્રીન ઉપર પણ લખી દઉં છું, બરોબર છે. તમે ફોટો સ્ક્રીનશોટ પાડી શકો છો અથવા તો નોટ ડાઉન પણ કરી શકો છો. મિત્રો મને આખું મોઢે યાદ છે, બરોબર છે, તેમ છતાં હું જોઈને વાંચીશ, કારણ કે મેં અગાઉ પણ કીધેલું છે હનુમાન ચાલીસા પણ ભલે મોઢે યાદ હોય જોઈને બોલવી બધા પાઠ જોઈને બોલવા ભાઈ, જેથી મિત્રો એક શબ્દની ભૂલ ન પડે. અને આ તો પંચમુખી વિરાટ hanuman દાદા ભાઈ, આ હા હા, એનું કવચ છે ભાઈ, એક શબ્દની પણ ભૂલ ન ચાલે. અને તમારે પણ આ જેટલા પણ વિડીયો આ જેટલા લોકો સુધી પહોંચશે, બરોબર છે, હજારો ભાઈઓ બહેનો પંચમુખી હનુમાન કવચ બનાવશે, દાદાના ભક્તો જ છીએ બધા, તો મિત્રો કોઈને ભૂલ ન પડે એટલા માટે હું દાદાની સાધના બુક છે એમાંથી જોઈને બોલું છું, બરોબર છે. સ્ક્રીન ઉપર પણ લખી દઉં છું. તો કે પંચમુખ હનુમત કવચમ ઓમ શ્રી પંચવદનાય આંજનેયાય નમઃ. ઓમ અસ્ય શ્રી પંચમુખ હનુમત કવચમ મંત્રસ્ય બ્રહ્મા ઋષિ ગાયત્રી છંદ પંચમુખ વિરાટ hanuman દેવતા રીમ બીજમ રીમ શક્તિ રોમ કિલકમ ક્રૂમ કવચમ ક્રૈમ અસ્ત્રાય ફટ ઇતિ દિગ્બંધઃ. મિત્રો, આ પંચમુખી હનુમાન દાદાનું કવચ છે. હવે સ્ક્રીન ઉપર લખી દીધું છે, બરોબર છે. હવે મેઇન વાત એ કરીએ કે આ કવચને સિદ્ધ કઈ રીતે કરવું એ મહત્વની વાત છે, બરોબર છે. તો મિત્રો પંચમુખી હનુમાન કવચ આ હવે તમે જે અત્યારે હું બોલ્યો, તમે જે સ્ક્રીન ઉપર જોયું, લખી લીધું, બરોબર છે, ફોટો પાડી લીધો. હવે મિત્રો તમારે તમારે હાથેથી એને લખવાનું છે. ગમે તે કોરા પેજમાં, લીટીવાળો પેજ હોય, કાગળ હોય તો પણ વાંધો નહીં, સાવ કોરો કાગળ હોય તો પણ વાંધો નથી. સૌથી પહેલાં ઉપર બે લીટા શ્રી રામ, પાછા બે લીટા કરી લેવાના છે. ત્યારબાદ આ આખું પંચમુખી હનુમાન કવચ, આખું નહીં પણ મેં જે અત્યારે સ્ક્રીન ઉપર લખ્યું એ લખી લેવાનું છે. હવે કાગળને તમારા ઘરના પૂજા રૂમમાં રાખી દેવાનો છે મિત્રો. ત્યારબાદ લાલ આસન ધારણ કરવાનું છે, ધૂપ દીવો કરવાનો છે, રામ પરિવાર દાદાનો ફોટો, શિવ પરિવારનો ફોટો અને હનુમાનજીનો ફોટો રાખવાનો છે. ત્યારબાદ ઓમ રામ રામાય નમઃના 21 જાપ કરવાના છે, ઓમ રામ રામાય નમઃ. ત્યારબાદ hanuman દાદા પાસે ફરી એક વખત માફી માંગવાની કે દાદા ભૂલ ચૂકે મારાથી કાંઈ ખોટું કરતું કામ થઈ ગયું હોય તો માફ કરો દાદા, આજ પછી હું આવું કાંઈ પણ ભૂલ ચૂકે પણ બહુ ધ્યાન રાખીશ, નીતિથી ચાલીશ, બરોબર છે, કાંઈ પણ ખોટું કાર્ય મારાથી નહીં થાય દાદા, માફ કરી દો. દાદાની માફી માગો મિત્રો. ત્યારબાદ દાદાને કહો કે દાદા, હે બજરંગબલી હનુમાનજી મહારાજ, પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, મને આશીર્વાદ પ્રદાન કરો. આ પંચમુખી હનુમાન કવચ છે દાદા, એમાં હાજરી આપો દાદા, મારી સાથે આખી જિંદગી અમારા ઘર પરિવારની રક્ષા કરો દાદા, આવી કૃપા વરસાવો, તમારો બાળક કે બાળકી આ પ્રાર્થના કરે છે. મિત્રો આટલું બોલી જાઓ. હવે આ જે કાગળ છે તમે જે ઘરના મંદિરમાં રાખ્યું છે, બરોબર છે, એના મિત્રો મંદિરમાં રાખો, ઘરમાં તો પણ ચાલે, બરોબર છે. પર્સમાં રાખી શકાય, પણ મિત્રો પર્સમાં શું થાય, પર્સ આપણે પગમાં પેન્ટના ખીચામાં રાખતા હોય, જેન્ટ્સ હોય પેન્ટના ખીચામાં રાખે, બરોબર છે, ખિસ્સામાં, આગળના ખિસ્સામાં કે પાછળના ખિસ્સામાં, તો એ ન કરાય ભાઈ, બરોબર છે, કારણ કે બહુ એક ધ્યાન રાખવાની બાબત છે. એટલા માટે મિત્રો ઘરના મંદિરમાં એક કાગળ રાખી દો.
એનાથી શું થશે? તમારા ઘરની પવિત્રતા, ઉર્જા પોઝિટિવ થઈ જશે. મિત્રો, દાદાની હાજરી 24 કલાક તમારા ઘરમાં. આ ભાઈ વાહ ભાઈ વાહ, એક આમ કહેવાય ને કે એક આમ સ્ફૂર્તિ, બધાના શરીરમાં એક સ્ફૂર્તિ રહેશે, નિરોગી જીવન પ્રદાન થશે. મિત્રો, ગળામાં પહેરવાનું મેં કીધું હતું ને, એ તમે એ જે લખેલું છે એને ચોરસ ફોલ્ડ કરીને ગળામાં પહેરવું હોય તો પણ ચાલે, પણ ઘરના મંદિરમાં રાખી દો ને ભાઈ, તો પણ એ તમે ગમે તે જગ્યાએ હોય ભાઈ, દાદા રક્ષા કરે હારે તમારી, બરોબર છે, 100% કરે મિત્રો. અને પંચમુખી હનુમાન કવચનો થોડો પાઠ છે, ગુજરાતીમાં છે, એ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ લખી દઉં છું, એ પણ તમે વાંચી શકો. મંગળવારથી શરૂ કરો કે શનિવારથી શરૂ કરો, બરોબર છે. કેટલી વખત વાંચવું તમારા ઉપર છે. જો કોઈ મહત્વનું કામ પૂરું કરવું હોય તો સંકલ્પ કે અનુષ્ઠાન લેવું પડે. 21 દિવસનું છે, 42 દિવસનું છે, બરોબર છે. એ પ્રમાણે બ્રહ્મચર્યનું પાલન કરીને સંકલ્પ પૂરો કરવા માટે એટલા દિવસ રોજ કરવું પડે. માની લ્યો 21 દિવસનું તમે સંકલ્પ લીધો કે દાદા મારું આ કામ પૂરું થઈ જાય એના માટે સંકલ્પ લઉં છું હનુમાન કવચનો, તો તમારે 21 દિવસ સુધી દરરોજ 21 વખત હનુમાન કવચના પાઠ વાંચવો પડે અને બ્રહ્મચર્યનું પાલન કરવું પડે, બરોબર છે. બાકી દરરોજ એક વખત વાંચો તો ખાલી ફક્ત સ્નાન કરીને વાંચી શકો, બાકી કંઈ નિયમ નથી. મિત્રો, મારું યકીન માનો, તમે વિશ્વાસ કરો, આ પાઠ તમારી જિંદગી બદલી દેશે ભાઈ. પંચમુખી દાદા કે મહાદેવ જ ભાઈ, શિવ એ જ હનુમાન દાદા છે અને હનુમાન દાદા જ શિવ છે ભાઈ, મહાકાલ. મિત્રો, મારા શબ્દ નથી નીકળતા ભાઈ. મિત્રો, હનુમાનજીએ એટલી કૃપા કરી દીધી છે મારા ઉપર, મારા ઘર પરિવાર ઉપર. એક આમ કહેવાય ને કે જે એક લાગણી, પ્રેમ ભાઈ, ભરોસો, તમે સમજતા જઈશો મારા હાવભાવ ઉપરથી ભાઈ, બરોબર છે. હું જો જેવો છું ને એવો ઓન કેમેરા પણ છું, ઓફ કેમેરા પણ છું ભાઈ. મિત્રો, મારું 1% કહેવાય ને કે આમ અડધો ટકાય ભાઈ અલગ, જે લોકો શૂટિંગ કરતા હોય પિક્ચરમાં કે સિરિયલમાં, બરોબર છે. હું એમ નથી કહેતો એ ખોટા ખરાબ છે, પણ કેમેરામાં અલગ હોય, એની રિયલ લાઈફમાં પણ એનો સ્વભાવ બધું અલગ હોય. જ્યારે મારું વાદું છે ને ભાઈ, વિડીયોમાં યુટ્યુબમાં પણ હું સેમ જે છું એ જ બોલું છું, મારા શબ્દ ભાષા બધું એ જ છે ભાઈ, બોલવાનો લહેજો બધું, અને ઓફ કેમેરા પણ હું એ જ છું. તો મિત્રો, ખોટું ક્યારેય મારામાં કહેવાનું નહીં આવે. જેટલા પણ ભાઈઓ બહેનો વિડીયો જોવે છે ને એ લોકોએ એટલો પ્રેમ દીધો છે ભાઈ કે હું આખી જિંદગીમાં ક્યારેય ભૂલી નહીં શકું વાલા, બરોબર છે. એટલા માટે બધાને લાભ થાય એવા જ વિડીયો બનાવવાના હોય છે. તો મિત્રો, ઘણા અનુભવ ઘણા બધા લોકોને, ઘર પરિવારને હનુમાન કવચના પાઠથી થયા છે, બરોબર છે. એક્સિડન્ટથી બચ્યા છે, ઘરમાં કોઈ માંદું હોય, બીમાર હોય, દવાની સાથે સાથે એ પણ બહુ જલ્દી આ પાઠના જાપ માત્રથી અથવા તો હનુમાન બાહુકનો પાઠ છે એના જાપથી બહુ જલ્દી સાજા થઈ ગયા છે. મિત્રો, દાદા અપરંપાર કૃપા કરે છે ભાઈ, હાજરા હજુર કળિયુગમાં બેઠા છે હનુમાનજી. ઓ ભાઈ, ખાલી એક નામ લઈ લ્યો, જય hanuman દાદા, જય શ્રી રામ, મિત્રો બધા કામ પૂરા થઈ જાય, બરોબર છે. તો આ પાઠ જરૂરથી વાંચજો. નિયમ જે કીધો છે, સ્નાન કર્યા બાદ લાલ આસન ધારણ કરો, hanuman દાદા, રામ પરિવારનો ફોટો, શિવ પરિવારનો ફોટો, ધૂપ દીપ કરો, બરોબર છે. દાદાની માફી માગ, દાદાને પહેલાં તમારી માફી માગવાની છે કે દાદા ભૂલ ચૂક થઈ હોય તો મને માફ કરી દો, બરોબર છે, હવે ભૂલ નહીં થાય. અને કોઈ પણ ગળી વસ્તુ છે દાદાને ધરી શકો છો, બરોબર છે. પેંડા, મીઠાઈ, લાડુ, ગોળ, દાદાને ગળી વસ્તુ બહુ ભાવે છે એટલા માટે. મિત્રો, આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. હજી શોર્ટમાં એક ઇમ્પોર્ટન્ટ not આપી દઉં કે તમારે કોઈ પણ તમારા અનુભવ, એક્સપિરિયન્સ શેર કરવા હોય મારી સાથે તો નીચે લખેલું છે મારું ફેસબુક અકાઉન્ટ Karan dave છે, ઇન્સ્ટાગ્રામ karan.dave_official11 છે, ઈમેલ આઈડી karandave306@gmail.com છે. Feel free to message me. તમારી ઈચ્છા હશે, if you want, તો આપણે વિથ વિડીયો કોલમાં વાત કરીશું અને આ જ ચેનલમાં પોસ્ટ કરીશું. એ ન કરવું હોય તો જે રીતે અત્યારે કહું છું એ રીતે તમારી એક્સપિરિયન્સની સ્ટોરી જે કાંઈ પણ છે તે શેર કરીશ ભાઈ. મિત્રો, ફટાફટ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્ર સર્કલ સુધી વોટ્સએપ, ફેસબુકના ગ્રુપ દ્વારા શેર કરી દેજો, જેથી એ પણ hanuman દાદાનું આ કવચ બનાવી શકે. અને જે ડિસ્ક્રિપ્શનમાં પાઠ આપેલો છે એ પણ ખાસ વાંચજો ભાઈ, બરોબર છે, તો એમને પણ દાદા લાભ પ્રદાન કરે. મિત્રો, અત્યાર સુધી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો વાલા લાલ બટન દબાવી દો ભાઈ, તો જ મારા નવા લાભદાયી વિડીયો દરરોજ તમારા સુધી પહોંચતા રહેશે, બરોબર છે. વોટ્સએપ ચેનલ, thanks button છે, ડોનેટ બટન છે, ઈમેલ આઈડી કોન્ટેક્ટ માટે છે, મેમ્બરશીપ બટન છે, તમામ માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, બરોબર છે. તો મિત્રો, રાજી રહ્યો, મોજમાં રહ્યો, દાદાની ભક્તિ કરતા રહ્યો ભાઈ, બરોબર છે. દાદા બધાને મોજમાં રાખે, રાજી રાખે એવી જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, કાષ્ટભંજન દેવ કી જય હો, જય હો બાપ. હા.